હેલો દોસ્તો નમસ્તે સીતારામ જય માતાજી દોસ્તો અત્યારે પૂરપાદ ગણપતિ બાપા નો ઉત્સવ ચાલી રહ્યો છે અને એમાંય ખાસ સુરતમાં દોસ્તો સુરતની અંદર આશરે શ્રે હજાર જેટલી મૂર્તિઓનું ગણપતિ બાપ્પાની મૂર્તિનું સ્થાપન છે દોસ્તો જો તમે જોવો છો ને આ છે ભટાર રોડ આ ભટાર રોડ તમે દેખાય ને ભટાર સુરત વેસુ રોડ છે આ દોસ્તો અને આયા શ્રી સાંયરામ યોગ મંડળ મિત્ર દ્વારા એક સરસ મજાના ગણપતિ બાપ્પાની ભવ્ય મૂર્તિનું આયા સ્થાપના કરેલી છે દોસ્તો ને લાખોની સંખ્યાની અંદર દોસ્તો આયા દર્શનાર્થીઓ ગણપતિ બાપાના દર્શન કરવા માટે આવે છે ગણપતિ બાપા મોરિયા બોલતા બોલતા દોસ્તો ખૂબ જ મોટા હોય છે તમે તમે જોઈ શકો છો દોસ્તો દોસ્તો તો આપણે આ ગલીમાં સીધા અંદર અને ગણપતિ બાપાના દર્શન કરીએ દોસ્તો જો આ છે સિંદુર સિંદુર બોર્ડ છે આપણું ઓપરેશન સિંદૂર હમણાં પાર પાડ્યું ને આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અને જે જે આપણી આર્મીના કામ ને દોસ્તો એના આબેહૂબ પોસ્ટરો મારેલા છે આખી ગલીની અંદર અને ત્યાર પછી મેન ગેટની અંદર અંદર જઈએ ને દોસ્તો એટલે મોટી ડિસ્પ્લે ઉપર ઓપરેશન છિંદુરનું સરસ મજાનો વિડીયો દ્વારા એની માહિતી આપવામાં આવે છે દોસ્તો જો તમે જોઈ શકો છો આ આખી ગલીમાં કેટલું બધું ટ્રાફિક છે જો આ સામે તમને ઘેર દેખાય ને આપણે એ તરફથી દોસ્તો આપણે અંદર આવ્યા અત્યારે ચોમાસાના હિસાબે જો તમે કેટલું પાણી ભર્યું છે છતાં પણ ગણપતિ બાપાના દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં લોકો આવે છે દોસ્તો તો ચાલો આપણે હવે સીધા અંદર જઈએ અને હું તમને મને બતાવું જો દોસ્તો અહીંયા ભારત માતાના નકશા સાથે ઓપરેશન આપણી જે હવાઈ આર્મી છે એણે કેવું સરસ મજાનું ઓપરેશન પાર પાડ્યું એનો પણ સરસ મજાના ફોટા મૂકેલા છે દોસ્તો તો આપણે હવે સિદ્ધાજીએ જો સામો મંડપ દેખાય છે ને ત્યાંનો મેઇન ગેટ છે દોસ્તો તો ત્યાંથી આપણે ગણપતિ બાપાના દર્શન કરવા માટે જવા જો સિંધુ છિંદુ લખેલા સરસ મજાના મોટા મોટા પોસ્ટરો મારેલા છે દોસ્તો તો દોસ્તો આપણે અત્યારે આવી પાછા મેન ગેટની અંદર જ્યાં ગણપતિ બાપા બિરાજમાન છે અને જો સામે તમને ડિસ્પ્લે દેખાશે ને ત્યાં સિંદુર ઓપરેશનની સરસ મજાની વિડીયો દ્વારા માહિતી આપવામાં આવે છે આ છે હનુમાનજી દાદાની મૂર્તિ અને આ છે બાજુમાં સાયરામ યોગ મંડળનો જે આ ગણપતિ બાપા બિરાજમાન છે ને તેનો મુખ્ય પ્રવેશ દ્વાર છે દોસ્તો જો આયા બધા ફોટા પડાવતા હોય છે દોસ્તો વાહ ભાઈ વાહ આને વિડીયો શૂટિંગ કરતા હોય છે બહુ સરસ મજાનો આનો પરિસર છે દોસ્તો અહીંયા ઓપરેશન સિંદુરની સરસ મજાની માહિતી આપે છે ચાલો હું તમને ત્યાં લઈ જાઉં પણ વિડીયો તમને નહીં સંભળાય દોસ્તો કારણ કે આમાં કોપીરાઈટ આવે એટલે હું તમને વિડીયો નહીં સંભળાવવા ઉપર એની માહિતી આપી દઉં દોસ્તો અહીંયા આપણા આર્મીએ જે ઓપરેશન સિંદુર પાર પાડ્યું ને એની સરસ મજાની માહિતી હવે આ સાયરામ યોગ મંડળ મિત્ર દ્વારા જ્યાં ગણપતિ બાપા બેઠા છે ને એના મંડપ જ્યાં પંડાલની અંદર આપણે જઈએ દોસ્તો બહુ સરસ પંડાલ છે અને ત્યાં આપણે જઈએ હવે સીધા જો લાઈટથી સુશોભિત ગણપતિ બાપા દૂરથી કેટલા રળિયામણા લાગે છે તો ચાલો આપણે જઈએ સીધા અંદર તો દોસ્તો તમે જો ગણપતિ બાપા દેખાય છે સરસ આપણે થોડા નજીક આવી ગયા જો સામે ગણપતિ બાપાની મૂર્તિ છે અને અહીંયા બધા વિડીયો શૂટિંગ કરી રહ્યા છે અને બંને સાઈડ સોફા મૂકેલા છે એટલે સોફામાં બેઠા બેઠા પણ તમે લાઇટ આ સામે દેખાય ને લાઇટો બધી એ લાઇટના પણ તમે દર્શન કરી શકો છો વાહ જુઓ તમે કેટલું લીલોત્રી સાથે આ મંડપને સુશોભિત કરવામાં આવ્યો છે દોસ્તો તો દોસ્તો આયા ગણપતિ બાપાના દર્શન કરવા આવી ને ત્યારે આપણે સ્વયંસિત જાળવાની રહેશે જો બધા કતારમાં લાઈનમાં ઊભા રહી અને દર્શન કરી રહ્યા છે દોસ્તો જય ગણપતિ બાપા ગણપતિ બાપ્પા મોરિયા ઘીમા લાડુ ચોરિયા વિઘ્ન હરતા જય ગણપતિ બાપા મારા વિઘ્નો નાશ કર્યો ગણપતિ હારો બાપા રીતિ સિદ્ધિ લાયો એ કશાનંદ આરો રિધીશ દિલાઓ જય ગણે ગણપતિ બાપા આપના શરણોમાં કોટી કોટી વંદન તો દોસ્તો આ શેમશે ભાઈ છે અને પોતાનું કાર્ય સંભાળી રહ્યા છે આયા વ્યવસ્થા સંભાળી રહ્યા છે દોસ્તો એની પાસે ગણપતિની મૂર્તિ કેટલી સરસ લાગે છે ભવ્ય અને આ સ્ટેજ પણ એટલું જ ભવ્ય છે દોસ્તો જો પબ્લિક કેટલી ઉભી ઊભી દર્શન કરે છે દોસ્તો

આપણે હવે બહારની તરફ જઈ રહ્યા છીએ અને ગણપતિ બાપાના દર્શન થયા શાંતિથી દર્શન થયા ખૂબ જ મજા આવી કારણ કે ભગવાનના શરણા તો મજા જ આવે ભાઈ એટલે જ તે હજારો માણસો પ્રભુના દર્શન કરવા માટે આવતા હોય છે દોસ્તો હવે આપણે બહાર જઈશું અને સીધા ઓપરેશન જે સિંદુરનો જે વિડીયો બતાવે ને એ હું થોડી વાર તમને વિડીયો બતાવીશ પણ અવાજ સંભળાશે નહીં દોસ્તો વાહ કેટલો સરસ એનો મંડપ લાગે છે ફરીવાર તમે જોવો દોસ્તો જોયું દોસ્તો આપણી આર્મીના જવાનોએ ઓપરેશન સિંદૂર પાર પાડ્યું ને કે એનો હા આબેહ નમોનો છે અને એ ડિસ્પ્લેની અંદર સરસ મજાની માહિતી પણ આપે છે દોસ્તો તો દોસ્તો આ તો ગણપતિ બાપાનો વિડિયો ભટાર સ્થિત શ્રી સાંઈ રામ યોગ મિત્રો મંદિર દ્વારા ગણપતિ બાપાના સ્થાપના કરેલી તેનો વિડીયો હતો દોસ્તો જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો તો મળીએ બીજા આવા જ બ્લોગ સાથે ત્યાં સુધી રજા લઈએ વિડીયો પૂરો જવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર દોસ્તો આવજો સીતારામ જય માતાજી